જ્યાં સુધી આ કોળિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ પ્રશ્નો ઉપર લડતા પણ રહેશું અને આ ત્રણે ત્રણ જે માગણી છે એ પૂર્ણ કરાવી અને અમે જંપીશું, એટલું ચોક્કસ હું આપને કહેવા માંગીશ. એ જ રીતે અત્યારે હવે અમારે યુદ્ધમાં જવું છે, હથિયારોની તૈયારી કરી રહ્યા છીએ, હથિયારો તૈયાર થઈ જશે એટલે અમે ગાંધીનગર ઉપર આક્રમણ કરવાના છીએ. રિયાઝભાઈ રિયાઝભાઈ પહેલી વાત તો એ છે કે આંદોલનની શરૂઆત છે એ જુનાગઢથી થઈ હતી અને આંદોલન અત્યારે ગાંધીનગર પહોંચ્યું છે. કોઈ ખાસ પ્રકારનો જવાબ મળ્યો નથી, એટલે હવે જો કદાચ માની લે કે બે પાંચ દિવસમાં સરકાર આપે તો સારું, ન આપે તો અમારું આંદોલન છે હજુ આગળ વધવાનું છે. કે અમારી જે કિસાન સહકાર સમિતિ છે એ વિશ્વની એક એવી સમિતિ છે જેમાં પ્રમુખ કે ઉપપ્રમુખ નથી. કોઈ જ પ્રકારની રાજકીય પાર્ટીની અંદર તમારો હોદ્દો હોય તો આ સમિતિની અંદર તમને સ્ટેજ અને માઇક આ બે વસ્તુ ના મળે. અમારાથી જાણે અજાણે પણ ખેડૂતનું અહિત ન થવું જોઈએ, ખેડૂતનું નુકસાન ન જવું જોઈએ, એની ખાસ અમે તકેદારી રાખી રહ્યા છીએ. એટલે આ ત્રણે ત્રણ માગણી જ્યાં સુધી સરકાર નહીં સ્વીકારે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેવાનું છે. જેવી રીતે બોટાદની અંદર અઠ્યાસી જેટલા કંઈક ખેડૂતો છે એને જેલમાં પૂરવામાં આવ્યા છે. જ્યારે પણ આંદોલન થાય તો સ્વાભાવિક રીતે ક્યારેક આવું બનતું પણ હોય, ખેડૂતોને જેલમાં પૂરવામાં આવે તો અમારા આંદોલનમાં જો કોઈને જેલમાં પૂરવામાં આવે તો એની છોડાવવાની જવાબદારી અમારી હોય. રિયાઝભાઈ, ઘણી વખત એવું થાય કે આંદોલનમાં કોઈને જેલ હવાલે કરે પછી સેશન કોર્ટમાંથી જામીન ન મળે તો હાઈકોર્ટમાંથી જામીન લેવા પડે. ખોટા કેસમાં કોઈ ખેડૂતને ફસાવવામાં આવે તો એના માટે અમારા વકીલ એવા હોવા જોઈએ કે એક રૂપિયાનો પણ ખેડૂતને ખર્ચ ન આવવા દે અને એ વકીલ છે એનો કેસ લડી અને એને ન્યાય અપાવે.
હવામાન નિષ્ણાંત Paresh Goswami તાજેતરમાં ખેડૂતોના મુદ્દાને લઈને જુનાગઢમાં એમણે આંદોલન કર્યું, ત્યાર પછી તેઓ કૃષિ મંત્રીને પણ મળવા ગયા. કૃષિ મંત્રી સાથે મુલાકાત પછી અનેક પ્રકારની વાતો વહેતી થઈ છે અને આ મામલે ચર્ચા કરવા માટે swaraj media સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, swaraj મીડિયામાં આપનું સ્વાગત છે.
નમસ્કાર. નમસ્કાર
સાહેબ, ઘણા બધા વિડીયો ફરી રહ્યા છે અને આંદોલન હવે અત્યારે ક્યાં પહોંચ્યું છે, આંદોલન વિશેની અત્યારની હાલની પરિસ્થિતિ શું છે, શું કહેશો?
રિયાઝભાઈ, પહેલી વાત તો એ છે કે આંદોલનની શરૂઆત છે એ જુનાગઢથી થઈ હતી અને આંદોલન અત્યારે ગાંધીનગર પહોંચ્યું છે. જેવી રીતે જોવા જઈએ તો જુનાગઢની અંદર કલેક્ટર કચેરી ખાતે મોટી સંખ્યામાં અમે બધા ખેડૂત ભાઈઓ એકઠા થયા અને એકઠા થઈને ત્યાં અલ્ટિમેટમ આપ્યું હતું. અલ્ટિમેટમ આપ્યા પછી અમને કોઈ ખાસ જવાબ સરકાર તરફથી ન મળ્યો, એટલે અમે નક્કી કર્યું તો હવે અમે બધા ગાંધીનગરમાં જશું. જોકે જ્યારથી પણ અમે મીડિયાના મારફતે ગાંધીનગર જવાની જે જાહેરાત કરી એ પછી સરકાર હરકતમાં પણ આવીને સરકારે અમારી વાત સાંભળવા માટે જે ગાંધીનગર અમે જઈને જે લેખિતમાં અમારી માગણી આપવાના હતા એ લેખિતમાં માગણી લેવા માટે સરકારે તૈયારી પણ બતાવી. એ તૈયારી બતાવી પછી અમે પણ, કેમ કે અમારી જે કિસાન સહકાર સમિતિ છે એની અંદર નિયમ છે, જે પણ કરવાનું છે એ સર્વાનુમતે બહુમતીમાં જે ખરડો પાસ થાય તે મુજબ કરવાનું હોય. તમને જાણીને આશ્ચર્ય થશે રિયાઝભાઈ કે અમારી જે કિસાન સહકાર સમિતિ છે એ વિશ્વની એક એવી સમિતિ છે જેમાં પ્રમુખ કે ઉપપ્રમુખ નથી. તમે જોજો, ઘણી જગ્યાએ કોઈ પણ સંગઠન હોય, સમિતિ હોય, રાજકીય પાર્ટી કાંઈ પણ હોય, દરેકની અંદર પ્રમુખ પદ હોય, ઉપપ્રમુખ પદ હોય, પછી મંત્રી હોય, વગેરે વગેરે પદ હોય. અમારી કિસાન સહકાર સમિતિમાં બધા ખેડૂત જોડાયેલા છે.
હોદ્દાઓ હોય
એમાં કોઈ જ પ્રકારે પ્રમુખ, ઉપપ્રમુખ કે કોઈ અન્ય હોદ્દા કોઈ પાસે નથી. બધા જ ની જે કહેવાય ને પોસ્ટ, એટલે કે બધા એક સરખા હોદ્દા છે, બધા કન્વીનરો છે.
જી
હવે આ બધા જ કન્વીનરોની અંદર જે નક્કી થયેલું છે એ મુજબ અમારું બંધારણ છે કિસાન સહકાર સમિતિનું બંધારણ. પહેલું બંધારણ તો એવું છે કે આ સમિતિની અંદર ઓલ ઓવર ગુજરાતના કોઈ પણ વ્યક્તિ જોડાઈ શકે, પણ એ ખેડૂત હોવા જોઈએ. બિન ખેડૂત હોય તો એને ખેતીમાં ખબર ના પડે, એટલે આપણે એમને નથી જોડતા. એટલે પહેલી પ્રાયોરિટી એ કે જોડાવવું હોય તો તમે ખેડૂત હોવા જોઈએ. ભલે તમે ખાતેદાર ન હોય પણ તમારા મમ્મી પપ્પા ખાતેદાર હોય ને ભવિષ્યમાં એ જમીન જો તમને વારસાઈ તરીકે મળવાની હોય તો તમે ખેડૂત પુત્ર કહેવાય, તો તમે જોડાઈ શકો. પણ ખેતી સાથે દૂર દૂર જે સુધી કોઈને જેને લેવા દેવા ન હોય એવા વ્યક્તિ ન જોડાઈ શકે. બીજી આ સમિતિની ખાસિયત એ છે કે જો તમે કોઈ રાજકીય પાર્ટીમાં હોદ્દો ધરાવતા હોય, તાલુકા પ્રમુખ હોય, જિલ્લા પ્રમુખ હોય, અથવા તો સંગઠનમાં હોય, પ્રદેશમાં હોય, કોઈ જ પ્રકારની રાજકીય પાર્ટીની અંદર તમારો હોદ્દો હોય તો આ સમિતિની અંદર તમને સ્ટેજ અને માઇક આ બે વસ્તુ ના મળે. બરાબર?
જી જી
આ એક બીજો નિયમ છે. બીજા પણ અન્ય નિયમ છે કે કોઈ પણ બીજી અન્ય કિસાનોની સમિતિ હોય, એ સમિતિ કદાચ અમને ધારે તો ગમે ત્યારે અમને એ સપોર્ટ કરી શકે. એ બધા આવકાર્ય છે. કિસાનો માટે લડતા તમામ સંગઠનોને અમે આવકારીએ છીએ. બધા સાથે મળીને આ લડત લડી શકીએ છીએ. એટલે જ્યારે પણ અમને સરકાર તરફથી એક એવી રજૂઆત કરવામાં આવી કે તમારે જે કાંઈ મુદ્દા છે આ મુદ્દા લઈને આવો તો આપણે બધા સાંભળીએ, તમને કૃષિ મંત્રી ખુદ સાંભળશે કે તમારી શું માગણી છે. એટલે જેવી રીતે મને મારો જ સંપર્ક કરવામાં આવ્યો હતો કૃષિ મંત્રી કાર્યાલયમાંથી, એટલે અમે અમારી સમિતિને વાત કરી. મેં મારી સમિતિને વાત કરી એટલે અમારી સમિતિની અંદર નિયમ એવો છે કે કોઈ પણ કામ કરવાનું હોય તો એ બહુમતી થાય એ કામ કરવાનું. એટલે અમારા તમામ કન્વીનરો છે એમાં બે વખત મિટિંગ થઈ.
કરવાનું
પહેલી મિટિંગ અમારે વિડીયો કોલથી થઈ હતી, એ વર્ચ્યુઅલ સંવાદ કર્યો બધાએ. એમાં પછી અમે બે દિવસ પછી ફિઝિકલ બધા મારી ઓફિસમાં જ અહીંયા એ મિટિંગ કરવામાં આવી. મિટિંગની અંદર દરેક વ્યક્તિ, એટલે કે જે બહુમતની વાત હતી, પણ એવું બન્યું જેટલા કન્વીનર હતા ને સો માંથી સો એ સો ટકા લોકોએ એવું કીધું કે આપણે કૃષિ મંત્રી જો આપણે સાંભળવા તૈયાર હોય તો આપણે ત્યાં જવું જોઈએ. એટલે કૃષિ મંત્રી કીધું તમારી સમિતિના જેટલા કાર્યકરો હોય, જેટલા કન્વીનર હોય એટલા બધા આવો, મારે બધાને સાંભળવા છે. એટલે અમે ત્યાં ગયા. ત્યાં અમારી જે ત્રણ માંગો છે, પહેલી માંગ એ કે જે ગુજરાતના ખેડૂતોએ બે હેક્ટરની મર્યાદામાં જે પાક ધિરાણ લીધેલું હોય એ બે હેક્ટરની મર્યાદામાં ત્રણ લાખ રૂપિયા સુધીનું ધિરાણ માફ કરવું. બીજી માંગણી છે કે ટેકાના ભાવે એકસો પચીસ મણની જગ્યાએ બસો મણ મગફળીની ખરીદી કરવી. અને ત્રીજી માંગણી છે કે વર્ષ બે હજાર ઓગણીસ નો પાક વીમો છે એ સરકારે જે પાસ કરેલો છે અત્યાર સુધી ખેડૂતને મળ્યો નથી, એ તાત્કાલિક ધોરણે આપવામાં આવે. આ ત્રણેય માંગણી અમે લેખિતમાં કૃષિ મંત્રીશ્રીને આપી છે. હવે એ માંગણી આપી, હવે અમે સ્વાભાવિક રીતે આજે માગણી આપીને આઠ દિવસ થયા છે, તો કોઈ પણ વસ્તુ આપણે લેખિતમાં આપીએ તો વધીને દસ પંદર દિવસ એની રાહ જોવાની હોય. એટલે અમે પણ એવું નક્કી કર્યું કે અમને હજી હજી સુધી એ માગણી અમે કરી છે એનો સરકાર તરફથી અમને કોઈ ખાસ પ્રકારનો જવાબ મળ્યો નથી. એટલે હવે જો કદાચ માની લે કે બે પાંચ દિવસમાં સરકાર આપે તો સારું, ન આપે તો અમારું આંદોલન છે હજુ આગળ વધવાનું છે. આગળ હવે વધવાની અંદર અમે એવું નક્કી કરી રહ્યા છીએ, પહેલી વાત તો એ કે અમે ખેડૂતનું હિત કરવા વાળા છે, ખેડૂતને ફાયદો પહોંચાડવા વાળા છે. અમારાથી જાણે અજાણે પણ ખેડૂતનું અહિત ન થવું જોઈએ, ખેડૂતનું નુકસાન ન જવું જોઈએ, એની ખાસ અમે તકેદારી રાખી રહ્યા છીએ. જેની અંદર જોવા જઈએ તો એ પહેલા તો અમે હવે ગુજરાતભરના ખેડૂતોને જાગૃત કરીને ગાંધીનગર લઈ જવા માંગીએ છીએ. એટલે અમે પંદર તારીખથી જ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર અમારી જે કિસાન સહકાર સમિતિ છે એની સભાઓ ચાલુ થશે. અલગ અલગ વિસ્તારમાં સભા ચાલુ કરી ખેડૂતોને સભાઓ કરી કરી અને ત્યાં જાગૃત કરશું, ત્રણેય મુદ્દા ઉપર ખેડૂતોને તૈયાર કરી અને બધી વાત સમજાવશું. એટલે ખેડૂત તૈયાર થાય એ પછી અમે અમારી લીગલ ટીમ પણ અત્યારે અમે તૈયાર કરી રહ્યા છીએ. કેમ કે અમારો હેતુ એ પણ છે, ઘણી વખત એવું બનતું હોય કે આંદોલન થાય તો આંદોલનની અંદર જેવી રીતે બોટાદમાં આપ બધાએ જોયું છે, હવે એવું કાંડ થાય ને અમારે કારણે ખેડૂતને ભાઠા પડે તો એ અમે ક્યારેય ન થવા દઈએ.
જી.
અમે અમે એ પણ અમારી જવાબદારી સાંભળીએ છીએ.
હમ.
જેવી રીતે બોટાદની અંદર અઠ્યાસી જેટલા કંઈક ખેડૂતો છે એને જેલમાં પૂરવામાં આવ્યા છે. જ્યારે પણ આંદોલન થાય તો સ્વાભાવિક રીતે ક્યારેક આવું બનતું પણ હોય, ખેડૂતોને જેલમાં પૂરવામાં આવે તો અમારા આંદોલનમાં જો કોઈને જેલમાં પૂરવામાં આવે તો એની છોડાવવાની જવાબદારી અમારી હોય. રિયાઝભાઈ, ઘણી વખત એવું થાય કે આંદોલનમાં કોઈને જેલ હવાલે કરે પછી સેશન કોર્ટમાંથી જામીન ન મળે તો હાઈકોર્ટમાંથી જામીન લેવા પડે. બોટાદમાં પણ એ જ ઘટના બની છે.
હમ.
હાઈકોર્ટની અંદર જયારે જામીન લેવાના આવે ત્યારે હાઈકોર્ટના જામીનના હાઈકોર્ટના વકીલો હોય છે એની ફીસ બહુ ઊંચી હોય છે. હવે અમારો હેતુ એ છે કે ખેડૂતોને અમે ક્યાંય ને ક્યાંય દેવું માફ કરાવીને ખેડૂતો આર્થિક રીતે નબળા છે એને આપણે ક્યાંક ફાયદો કરાવીએ. હવે ફાયદો કરાવવા જાય પછી વકીલના ફીના રૂપમાં જો ખેડૂતે પૈસા ભરવા પડે તો એ વસ્તુ ખોટી છે.
ફાયદો.
એવું ના થાય એટલા માટે અમે અત્યારે એ તૈયારી કરી રહ્યા છીએ કે અમારા આંદોલનની અંદર કદાચ કાંઈ પણ થાય, લોકોને ખોટી રીતે કઈ ધરપકડ થાય, ખોટા કેસ કરવામાં આવે, કેમ કે આ તો ભાઈ બની શકે ઘણી વખત ખોટા કેસ કરવામાં આવે, જેવી રીતે બોટાદમાં થયા જ છે, તો એવી રીતે કોઈ ખોટા કેસમાં કોઈ ખેડૂતને ફસાવવામાં આવે તો એના માટે અમારા વકીલ એવા હોવા જોઈએ કે એક રૂપિયાનો પણ ખેડૂતને ખર્ચ ન આવવા દે અને એ વકીલ છે એનો કેસ લડી અને એને ન્યાય અપાવે. આ પણ અમે અત્યારે તૈયારી કરી રહ્યા છીએ અને આ તમામ તૈયારી અમારી કરી લેશું. એટલે તમામ તૈયારી હશે ને એટલે કહેવાય ને કે ક્યાંય પણ યુદ્ધમાં જવું હોય તો આપણી પાસે હથિયારો હોવા જોઈએ. એ જ રીતે અત્યારે હવે અમારે યુદ્ધમાં જવું છે, હથિયારોની તૈયારી કરી રહ્યા છીએ, હથિયારો તૈયાર થઈ જશે એટલે અમે ગાંધીનગર ઉપર આક્રમણ કરવાના છીએ.
હમ.
રિયાઝભાઈ,
ઠીક છે. હવે સરકારે તમારી માંગણી હજુ સુધી માની નથી. તમે એવું કીધું કે ચાર પાંચ દિવસ રાહ જોઈએ થોડોક સમય માટે, અને પછી જો સરકાર માંગણી સ્વીકારી ગઈ તો પછી આ બધો કાર્યક્રમ સ્થગિત ને?
સરકાર ત્રણે ત્રણ માગણી સ્વીકારે તો અમારું આંદોલન પૂર્ણ થાય. રિયાઝભાઈ, પહેલી વાત તો એ છે કે આંદોલનની શરૂઆત ત્રણ માગણીથી થઈ છે. માની લઈએ કે ત્રણમાંથી એક માગણી સ્વીકારશે તો બે માગણી બાકી રહેલ હોય એના માટે આંદોલન ચાલુ રહેશે. ત્રણમાંથી બે માગણી સ્વીકારે અને એક બાકી રહે તો એક જે અમારી માગણી બાકી રહેલ હોય એના ઉપર આંદોલન ચાલુ રહેશે. જો ત્રણે ત્રણ માગણી સ્વીકારી લઈએ તો પછી આ આંદોલન છે એ પૂર્ણ થાય. એટલે આ ત્રણે ત્રણ માગણી જ્યાં સુધી સરકાર નહીં સ્વીકારે ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેવાનું છે. અને જ્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે તેમાં બે બાબતને ખાસ ધ્યાનમાં રાખવામાં આવશે. પહેલી બાબત એ કે આ એકદમ બિન રાજકીય આંદોલન હશે. કોઈ જ રાજકીય પક્ષ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, કોઈ જ રાજકીય પક્ષના નેતા કે રાજકીય પક્ષના હોદ્દેદાર હોય એને અમે સ્ટેજ અને માઇક નથી આપવાના. એટલે બિલકુલ બિન રાજકીય આંદોલન હશે. એટલે પહેલી બાબત આ ધ્યાનમાં રાખશું. અને બીજી બાબત એ કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું. અમારું જે અમે જગતના તાજ છે, ખેડૂત છે, દુનિયા આખીનું પેટ ભરવા વાળા ખેડૂતો છે. અમે કોઈને પણ ફાયદો કરાવી શકીએ, અમે કોઈનું નુકસાન કરીએ કે કોઈનું હાનિ કરીએ કે હિંસા કરીએ એવા ખેડૂતો નથી. એટલે અમે જે ખેડૂતની જે વિચારધારા છે, અને હંમેશા ખેડૂતની વિચારધારા એ જ હોય કે જગતને કામ લાગવું, સમાજને ઉપયોગી થવું, અને ગુજરાત હોય કે દેશભરનો ખેડૂત હોય કે વિશ્વના કોઈ પણ ખેડૂત હોય, ખેડૂત હંમેશા વિશ્વભરને ઉપયોગી થતા આવ્યા છે. ખેડૂત ક્યારે કોઈને અડચણરૂપ નથી થયા. એવી જ રીતે અમે જે અમારી ખેડૂતની પરંપરા છે એના ધ્યાનમાં રાખશું, કોઈને અમે અડચણરૂપ નહીં થઈએ અને અમે હિંસાને ક્યારેય સમર્થન નહીં આપીએ. હિંસાને ક્યારે આ ગાંધીના દેશની અંદર સમર્થન આપી જ ન શકાય. અમે બિલકુલ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને જ્યાં સુધી આ ખોડિયામાં પ્રાણ છે ત્યાં સુધી આ પ્રશ્નો ઉપર લડતા પણ રહેશું અને આ ત્રણે ત્રણ જે માગણી છે એ પૂર્ણ કરાવી અને અમે જંપીશું, એટલું ચોક્કસ હું આપને કહેવા માંગીશ.
ઠીક છે સાહેબ, ધન્યવાદ. દર્શક મિત્રો, આ હતા વેધર એનાલિસ્ટ Paresh Goswami કે જેમણે એવો કોલ આપ્યો છે કે જ્યાં સુધી અમારા ખોડિયામાં જીવ છે ત્યાં સુધી ખેડૂતોના મુદ્દે લડતા રહીશું અને આગામી દિવસોમાં જો સરકાર અમારી વાતને સ્વીકારશે નહીં તો અમારી ગાંધીનગર પર આક્રમણ કરવાની તૈયારી છે. બરાબર ને સાહેબ?
જી ચોક્કસ.
ઠીક છે સર, swaraj media સાથે જોડાવા બદલ આપનો આભાર. દર્શક મિત્રો, આપ સૌનો આભાર, ધન્યવાદ.